ખંભાળિયામાં લુખ્ખાતત્વો પોલીસ માટે પડકારજનક બન્યા છે. ત્રણ શખ્સોએ સોના ચાંદીના વેપારી પર હુમલો કર્યો હતો. લૂંટના ઈરાદે વેપારી પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત વેપારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. સોની બજારના વેપારીઓમાં ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે ત્રણ શખ્સોને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ત્રણ જણા આવ્યા, એને મેં પૂછ્યું કે એટલે હું પાણી પીતો હતો, એટલે એને કીધું મને પાણી ન ઉડે. મેં કીધું તમને નહીં ઉડે ભાઈ, તું એમ કેમ બોલ્યો? એટલે મને લાકડીના બે ઘા કર્યા. હજી બીજા જીવલેણ હથિયાર એના પાસે હતા બે, અને એ લોકો વયા ગયા, મારતા હતા. એટલે મેં જરાક આગે ગયા, એટલે મેં દુકાનનું શટર બંધ કરી દીધું. મને બીક લાગી કે આ મને કદાચ વધારે મારે, એટલે બે ભાઈ અંદર આવીને શટર બંધ કરી દીધું. પછી એને પાછા આવ્યા એ લોકો અને મારા શટરમાં જોરથી અથવા લાકડી મારવા માંડ્યા, પાણી પીવાનું તો એ પણ તોડી નાખ્યા. અને પછી મેં રાણાભાઈ ગઢવીને ફોન કર્યો, બી ગયો હતો એટલે રાણાભાઈ ગઢવી મને હોસ્પિટલે લઈ આવ્યા. એ હું ઓળખતો નથી ભાઈ, 99% લૂંટના ઈરાદો હોય એવું લાગ્યું મને.